આજે 1 જુલાઈ 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ, જય સ્વામિનારાયણ. આજનું ચિંતન: સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત, જેમ ભમરી ભરે ભારે ચટકો પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે છે આપવા આપણો રંગ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં જો આપણે આપણો આત્માનો રંગ પ્રાપ્ત કરવો હોય, ભગવાન પુરુષોત્તમ નારાયણની માળાના મણકામાં આપણે પોતાનો નંબર લગાવવો હોય, એકાંતિક ધર્મ સિદ્ધ કરવો હોય, નિર્વાસનિક થવું હોય, બ્રહ્મરૂપ થવું હોય અને 100% સાચા ભગવાન સ્વામિનારાયણના ઉપાસક થવું હોય, તો સંત આપણને ભમરીની માફક જેવી રીતે ઈયળને ટચકો ભરે એમ આપણને એવા કડવા વચન કહે. કડવા હોતા નથી, પરંતુ આપણને ગમતા નથી, આપણને સાંભળવા ગમતા નથી, આપણને સ્વીકારવા ગમતા નથી, એવા વચન જો સાંભળીને એ માર્ગે ચાલીએ તો આપણો પોતાનો આત્માનો રંગ પ્રાપ્ત થાય. અત્યારે દેહનો રંગ છે. આપણી આંખમાં, આપણી જબાનમાં, આપણા કાનમાં, આપણા મનમાં સંસારનો અને માયાનો રંગ છે. આસક્તિ, વાસના, કામના, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયાનો રંગ છે. એને દૂર કરવો હોય અને ચૈતન્ય તત્વનો ગુણાતીત બ્રહ્મરંગ પ્રાપ્ત કરવો હોય તો એ સંતના વચનમાં સંપૂર્ણ 100% વિશ્વાસ રાખીને માનવાની અને દ્રઢ કરવાની જરૂર છે. આપણી અણસમજણ દૂર ક્યારે થાય અને આપણું ભજન 100% ભજન ક્યારે બને કે જ્યારે સંતના કહેવા પ્રમાણે આપણે આપણું પોતાનું મનગમતું મૂકીને સંતના વચનમાં શ્રદ્ધા, વિશ્વાસ અને ઉત્સાહ ઉમંગ રાખીને મંડ્યા રહીએ, ત્યાર પછી આપણી ભક્તિ ભક્તિ બને છે.
એટલા માટે દેવાનંદ સ્વામીએ પણ પોતાના પદમાં ગાયું છે, ભજી લે ભગવાન સાચા સંતને મળી, સંતને મળી રે સાચા સંતને મળી, ભજી લે ભગવાન સાચા સંતને મળી. વચનમાં વિશ્વાસ રાખી ભજનમાં ભળી, પૂરવ કેરા પાપ તારા તો જાશે બળી, ભજી લે ભગવાન સાચા સંતને મળી. દુનિયામાં લાખો લોકો ભગવાનનું ભજન તો કરે છે, કોઈ રામનું કરે, કૃષ્ણનું કરે, શિવનું કરે, માતા મહાદેવનું કરે, અને સ્વામિનારાયણનું ભજન કરવાવાળા પણ લાખોની સંખ્યામાં છે. પરંતુ સંત અને ભગવંતની નજરમાં એને ભજન કહેવાય કે કેમ, એ એક મોટો પ્રશ્ન છે. મન સ્વાદે માળા ફેરવે અને ગળા સ્વાદે ગાય, કોઈ કોઈને પૂછે નહીં, કલ્યાણ કેમ થાય? મનધારી તમામ આધ્યાત્મિક ક્રિયા કરતા હોય, પરંતુ એમાં ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સ્વભાવમાં અભિવૃદ્ધિ થાય છે, દેહભાવમાં વધારો થાય, માન, ઈર્ષા, રાગદ્વેષમાં વધારો થાય, દેખાડો અને દંભમાં વધારો થાય. પણ આપણી માળા કરવાની ક્રિયા હોય કે દંડવત પ્રણામ કરવાની ક્રિયા હોય, એ ભક્તિરૂપ ક્યારે બને, ગુણાતીત ક્યારે બને કે જ્યારે મનગમતું મૂકી દઈએ અને સંતના કહેવા પ્રમાણે કરીએ તો. યોગી બાપા કહેતા કે ગુણાતીત સંતની આજ્ઞા કરી નગારું વગાડે ટોકરી ખખડાવે તો પણ ગુણાતીત આત્મસત્તા રૂપે રહ્યા કહેવાય. વચનમાં વિશ્વાસ રાખી ભજનમાં ભળી, પૂરવ કેરા પાપ તારા તો જશે બળી. ઘણી વખત આપણે આપણા પરિવારની પ્રણાલિકા પ્રમાણે આધ્યાત્મિક જુદી જુદી માન્યતા અને ઉપાસના હોય, અને એવા સમયે આવા પરમ એકાંતિક ગુણાતીત સંત આપણને કહે કે બ્રહ્માંડોની અંદર જેટલા દેવો છે, અવતારો છે, આપણા માટે પૂજનીય છે, વંદનીય છે. કોઈ પણ અવતાર કે કોઈ પણ દેવનું નિંદા કરવાનું, ટીકા કરવાનો આપણો કોઈ અધિકાર નથી. જે વાત મહારાજે પણ કરી, નિંદત નહીં કોઈ દેવકો. મહારાજે ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિની સામે, કોઈ પણ સમુદાયની સામે કોઈ અવતારનું, દેવનું, દેવીનું ખંડન કર્યું જ નથી.
બધા દેવોને આદર આપો. રસ્તામાં ચાલતા શિવાલયાદિક મંદિર આવે તો એને પ્રેમપૂર્વક પ્રણામ કરો. પરંતુ શ્રીજી મહારાજે પતિવ્રતાની અનન્ય ભાવની ભક્તિ કરવાનો આદેશ આપ્યો છે અને શબ્દો એમણે ત્યાં સુધી વાપર્યા છે કે જાણી જોઈને પોતાનું નાક કપાય તેવી વ્યભિચારિણીના જેવી ભક્તિ ન કરવી. હનુમાનજીને રામને વિશે પતિવ્રતાની ભક્તિ, ગોપીઓને શ્રી કૃષ્ણ ભગવાનને વિશે પતિવ્રતાની ભક્તિ, અર્જુનને શ્રી કૃષ્ણ ભગવાનને વિશે અનન્ય ભક્તિ, દાદા ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ અને 500 પરમહંસોને ભગવાન સ્વામિનારાયણને વિશે અનન્ય અને પતિવ્રતાની ભક્તિ. તો એ સંત આપણને કહે કે તમે જેની માળા, પૂજા, ભજન, ભક્તિ કરો છો એ સહજાનંદ સ્વામી સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, સર્વથી પર તત્વ છે. શાસ્ત્રમાં જેને પરમાત્મા કયા, પરબ્રહ્મ કયા, પુરુષોત્તમ કયા, નારાયણ કયા, એ સહજાનંદ સ્વામી મહારાજ છે. અને એ સહજાનંદ સ્વામી તમે દ્રઢપણે કરીને માનો કે અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે. એ સહજાનંદ સ્વામી એકમાત્ર સદા સાકાર, દિવ્ય, અલૌકિક, ઐશ્વર્યવાન, સામર્થ્યવાન પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. અને એ સંત ગુણાતીત સંત દ્વારા પોતે જીવોના કલ્યાણના માટે આ પૃથ્વી ઉપર પ્રગટ વિચરે છે. આ વાત ઘણી વખત લોઢાના ચણા ચાવવા જેવી લોકોને સાબિત થતી હોય છે. બધું માને, મંદિરે આવે, લાખો રૂપિયાનું દાન ધર્માદો કરે, યજ્ઞ યાગાદિક કરે, વ્રત કરે, પ્રદક્ષિણા કરે, યાત્રા કરે, ઉત્સવ સમયમાં આવે, પરંતુ જ્યારે ઉપાસનાની બાબત આવે ત્યાં આગળ ઘોડો પાણીમાં બેસી જાય કે આ કેમ મનાય? સહજાનંદ સ્વામી મહારાજ ભગવાન છે એવું કોઈ શાસ્ત્રમાં, વેદોપનિષદોમાં લખ્યું તો છે જ નહીં. આજે પણ સમાજની અંદર એવા ઘણા ઘણા પ્રશ્નો ચર્ચાતા હોય છે કે શાસ્ત્રમાં સહજાનંદ સ્વામીનું ભગવાન તરીકે ક્યાંય નામ નથી, તમે કઈ રીતે માનો છો કે ભગવાન સહજાનંદ સ્વામી ભગવાન છે? ગુણાતીતાનંદ સ્વામીએ એક જ વાક્યમાં જવાબ આપ્યો કે જન્મ પહેલાં શાદી ક્યાંથી હોય? હજી બાળકનો જન્મ નથી થયો એના પહેલાં શાદીની વાત ક્યાંથી આવે? અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ પહેલી વખત આ બ્રહ્માંડમાં ભરતખંડની અંદર પ્રગટ થયા છે.
શ્રી કૃષ્ણ ભગવાન, રામચંદ્રજી ભગવાન પ્રગટ થયા પછી એમના શાસ્ત્રો લખાયા છે. શાસ્ત્ર કરતાં પણ સંતના વચન કરોડો કરોડો ગણા મહાન છે, મહત્તમ છે, મહિમાવન છે. હજી શાસ્ત્રના વચનમાં ભ્રાંતિ થાય, પરંતુ સંતના વચનમાં ભ્રાંતિ ક્યારે થઈ શકે નહીં, કારણ કે સંત છે એમને ભગવાન પુરુષોત્તમ નારાયણનો સાક્ષાત્કાર છે. જોઈને બોલે છે, અનુભવીને બોલે છે. અનાદિકાળથી પરબ્રહ્મ પરમાત્માનો મહિમા પોતે સમજતા આવ્યા છે, એ આપણને સમજાવે છે. એટલા માટે આપણો દેહભાવ ટાળવા માટે, સ્વભાવ પ્રકૃતિને બાળવા માટે, બ્રહ્મના રંગે રંગાવા માટે સંતના વચનમાં વિશ્વાસ રાખીને, શ્રદ્ધા રાખીને માનવાનું છે. ઉપાસનાની દ્રઢતા કરીએ, નિયમ ધર્મની દ્રઢતા કરીએ, સાંખ્ય વિચાર કરતા રહીએ, જગતના નાશવંતપણાને માનીએ અને આપણે દેહ નથી પરંતુ આત્મા છીએ એવું દ્રઢપણે સમજીએ તો આત્માનો રંગ આવે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. જેમાં ભમરી ભરે ભારે ચટકો, પલટવા ઈયળનું અંગ, પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે, આપવા આપણો રંગ, સંત વિના રે સાચી કોણ કહે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.